જય માતાજી મિત્રો, આજે આપણે શિયાળામાં ખાસ પીવું જ જોઈએ તેવું વિટામિનથી ભરપૂર અને પૌષ્ટિક અને શરીરની કમજોરી દૂર કરે તેવું આપણે ખજૂરનું દૂધ બનાવીશું. તેની માટે સૌપ્રથમ મેં અહીંયા ઠળિયા વગરના ખજૂર લઈ લીધા છે. જો તમારે ઠળિયા હોય ખજૂરમાં તો ઠળિયાને કાઢી અને આપણે લઈ લેવાના છે. અને સૌપ્રથમ તો તેને આપણે ધોઈ લેશું, કારણ કે ખજૂરને ઘણા બધા દિવસ માટે સારા રાખવા માટે ઘણીવાર કેમિકલનો ઉપયોગ થતો હોય છે. માટે તે જો તરત જ સીધું જ આપણે ધોયા વગરનો ખજૂર લેશું તો આપણું દૂધ ફાટવાની શક્યતા રહે છે. માટે આપણે તેને એકથી બે વાર માટે ધોઈ લેવાના છે. અને હવે તેને આપણે પચીસથી ત્રીસ મિનિટ માટે તેને પલાળી દઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લેશું, તેમાં તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે લઈ લેવાના છે. તો મેં અહીંયા બદામ અને કાજુને ભૂક્કો કરી લીધો છે, ક્રશ કરી લીધા છે અને આવો ભૂક્કો કરી લેવાનો છે. માટે આપણે ખજૂરનું દૂધ એકદમ સરળ બની જશે. હવે પચીસ મિનિટ ત્રીસ મિનિટ મારે થઈ ગઈ છે અને ખજૂર આપણે એકદમ સરસ પલળી ગયા છે. તો આપણે તેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું. પાણીમાંથી નિતારી અને આવી રીતે લઈ લેવાના છે. તેમાં થોડું પાણી ઉમેરી અને તેના ક્રશ કરી લેશું. તો આપણો ખજૂર સરસ રીતે ક્રશ થઈ ગયો છે. તો હવે આપણે એ જેમાં ખજૂર આપણે ખજૂરનું દૂધ બનાવવાનું હોય તે લઈ લેવાની છે તવી. તેમાં થોડું પાણી એડ કરીશું જેથી કરીને આપણું દૂધ તેમાં ચોટે નહીં. અને મેં અહીંયા અડધો લીટર જેટલું દૂધ, ફૂલ ફેટ દૂધ જ લેવાનું છે. મલાઈવાળું દૂધ લેશો તો ખજૂરનું દૂધ એકદમ સરસ બનશે. તેને થોડું આપણે ગરમ કરી અને પછી જે આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો કરેલો છે તે ત્રણથી ચાર ચમચી મોટી ચમચી એમાં નાખી દઈશું. આ દૂધ પીવાથી તમારી કમજોરી બિલકુલ નહીં આવે અને કમજોરી હશે તો તે દૂર થઈ જશે. હવે થોડીવાર ઉકળી જાય એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલો એલચીનો ભૂકો અને સૂંઠ નાખી દઈશું, સૂંઠ પાવડર નાખી દઈશું. થોડીવાર ઉકળી જાય એટલે આપણે જે ખજૂરની પેસ્ટ બનાવી છે તે નાખી દઈશું અને તેને થોડીવાર માટે હલાવી લેશું. તો આપણું ખજૂરનું દૂધ રેડી થઈ ગયું છે. તો તેને આપણે થોડીવાર માટે ઠંડુ પડવા દઈશું અને પછી તેને બ્લાઇન્ડ બ્લાઇન્ડરથી બ્લાઇન્ડ કરી લેવાનું છે. તો મેં બ્લાઇન્ડ કરી લીધું છે. ઠંડુ પડી ગયું પછી તો તો આપણું ખજૂરનું દૂધ રેડી થઈ ગયું છે, જે ઝડપથી તમારું બની જશે. તો તેને આપણે ગ્લાસમાં સર્વ કરી દઈશું. નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે આ ખજૂરનું દૂધ અને શિયાળામાં તો જરૂરથી પીવું જોઈએ આ ખજૂરનું દૂધ, જે તેનાથી તમને પૌષ્ટિક છે અને વિટામિન્સથી ભરપૂર છે. અને જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.